જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે મેંગો ખીર. મેંગો ખીર બનાવવા માટે મેં એક વાટકો ચોખા લઈ લીધા છે. એક કલાક પહેલા સરસ સાફ કરીને ધોઈને પછી પલાળી દીધા હતા એક કલાક માટે. સરસ મજાના પલળી ગયા છે. આ રીતના મેં ખીચડિયા ચોખા લીધા છે. આમાં સુગંધવાળા ચોખા નથી લેવાના, બાસમતી, દાવત કે કોઈ તો તમારો મેંગો ખીરનો ટેસ્ટ આવતો નથી એટલા માટે એટલે મેં આ ખીચડિયા લીધા છે. તમારે જો છૂટી કરવી હોય તો જીરાસર પણ લઈ શકો છો, પણ મેં ખીચડિયા લીધા છે. એકદમ છૂટી ખીર ખાવાની મજા નથી આવતી એટલા માટે. હવે આપણે ખીર બનાવીશું. ખીર બનાવવા માટે મેં એક કુકર મૂકી દીધું છે. કુકરમાં ઢાંકીને આપણે ધીમે ગેસે જોડવાની છે એટલા માટે. હવે તેમાં આપણે ઘી નાખીશું. આપણે દેશી ઘી એક ચમચી મોટી હું નાખું છું. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે દૂધ ઉમેરવાનું છે. આ ખીર દૂધમાં બનાવવાથી મસ્ત સ્વાદ આવે છે, એકદમ સરસ બને છે, એટલા માટે હું ઘીમાં બનાવું છું. તમે તેલમાં એમનેમ સાદી પણ દૂધ મૂકીને બનાવી શકો છો, પણ ઘીમાં બનાવવાથી ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, એટલા માટે હું ઘીમાં મૂકું બનાવું છું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે બે બાઉલ પાણી દૂધ નાખી દેશું. મેં એક વાટકો ચોખા લીધા છે તો બે બાઉલ આપણે દૂધ નાખી દેશું. હવે એકદમ આ દૂધ આપણે ઉકળવા દેવાનું છે. ઉકળી જાય ત્યાર પછી જ આપણે ભાત નાખવાના છે. આ ચોખા જે આપણે લીધા છે તે એકદમ મસ્ત ઉકળી જાય પછી નાખીશું આપણે. થોડી વાર આપણે ઢાંકીને રહેવા દેશું એટલા માટે ફટાફટ ઉકળી જાય. આપણો ગેસની પણ બચત થાય છે અને ઉકળી પણ ફટાફટ જાય છે. હવે આપણું દૂધ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે ભાત નાખી દેશું, આપણે સાફ કરીને રાખ્યા છે તે. ખાંડ તમારે છેલ્લે નાખવાની છે, અત્યારે નથી નાખવાની. જો અત્યારે નાખશું તો પછી આપણા ચોખા જડતા નથી, એટલા માટે આ રીતના બધું મિક્સ કરી દેશું. આ ધીમા ફ્લેમ ઉપર આપણે ચડવા દેવાની છે, એટલે દસ થી બાર મિનિટમાં આપણી એકદમ મસ્ત ખીર ચડી જશે. હવે સાવ ધીમા ગેસ ઉપર રાખશું એટલે આપણું દૂધ ઉભરાશે પણ નહીં, એટલે આપણે ઢાંકીને રાખશું. થોડી વારે થોડી વારે જોતા રહેશું.
નાના નાના ટુકડા કરી લીધા છે કેરીના. અત્યારે બજારમાં આવી આવવા માંડી છે, લાલબાગ કેરી આવે છે તે લીધી છે. મસ્ત નાના નાના ટુકડા કરી લીધા છે. હવે તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું અને તમે બાઇટ કરી કટકા કરી પણ નાખી શકો છો, પણ હું ક્રશ કરીને નાખું છું. ક્રશ કરીને સ્વાદ મસ્ત આવે છે એટલા માટે આ મસ્ત સ્વાદ. તમે સ્ટોરેજ કરેલું હોય તે પણ નાખી શકો છો. મેં આ લાલબાગ લીધી છે, તેના કટકા કરી લીધા છે નાના નાના. હવે આપણે મિક્સરમાં કાઢી લેશું. હવે આપણી ખીર તપાસી લેશું. બાર મિનિટ થઈ છે ચડતા, મસ્ત ચડી ગઈ છે એકદમ. આ દૂધ નકરા દૂધમાં ચોળવવાથી મસ્ત બને છે. હવે તેમાં આપણે પેલા ખાંડ ઉમેરી દેશું, ત્યારબાદ આપણે રસ ઉમેરીશું. એક વાટકી લીધી છે, એક મોટો વાટકો મેં ભાત લીધા હતા તો એક વાટકી ખાંડ નાખું છું. થોડી વાર આપણે પાછા ચડવા દેશું, ધીમે ગેસે ઢાંકીને રાખી દેશું. હવે આપણે તપાસી લેશું. ખાંડ ચડી ગઈ છે આપણે એકદમ મસ્ત. આપણે રસ આપણે ગેસ બંધ કરીને નાખવાનો છે કેરીનો રસ. રસ નાખો કે ટુકડા નાખો પણ ગેસ બંધ કરીને જ નાખવાનો છે, નહીંતર એનો ટેસ્ટ ફરી જશે. કેરીનો રસ કાઢી લીધો, જરા પણ પાણી નાખ્યું નથી, એકદમ એમણે આખે આખો કાઢ્યો છે. આ રીતના કાઢ લેવાનો છે, એકદમ પ્લેન થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરીને આપણે ખીરમાં ઉમેરીશું એટલે મસ્ત ટેસ્ટ આવે છે. હવે આપણે બે મિનિટ ગેસ બંધ કરીને રહેવા દીધી છે. હવે તેમાં આપણે રસ ઉમેરી દેશું. આ રીતનું ખીર બનાવવાથી બહુ મસ્ત બને છે. તમે જરૂર એકવાર ટ્રાય મારજો, એકદમ સુપર બને. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ બંધ કરી ત્યારબાદ જ આપણે રસ ઉમેરવાનો છે, નહીંતર આપણે જોઈએ એવો ટેસ્ટ નહીં આવે એટલા માટે. હવે તેમાં કાજુ બદામ નાખી દઈશું. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને.